નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ઉના સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઇદગાહમાં સર્વે મુસ્લિમ બિરાદરો દ્વારા નમાજ અદા કરાઈ, એકબીજાને હર્ષોલ્લાસભેર ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી. ઉના શહેર તેમજ તાલુકાના રેવદ, સીમાસી, નવાબંદર, દેલવાડા, ઉમેજ, ગુંદાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ પછી આજે રમજાન ઈદના પવિત્ર તહેવારની સર્વે મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી અને ઈદગાહ મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યાર પછી સર્વે મુસ્લિમ બિરાદરોએ એકબીજાને મુબારકબાદી પાઠવી હતી.
મારું નામ સૈયદ મોહમ્મદ હાશમી ઉર્ફે પીર બાપુ કાદરી છે. ખાનકાએ કાદરિયા રઝાકિયાનું હું સજ્જાદા નશીન, ગાદી નશીન છું, ગાદીપતિ છું. અને આજે ઈદ ઉલ ફિત્રના પવિત્ર દિવસે, મુબારક દિવસે આજે ઈદગાહ પર 10થી 12 હજાર માણસોની વચ્ચે ઈદની નમાઝ ઘણી શાંતિપૂર્વક પઢવામાં આવી અને દેશની શાંતિ માટે, દેશની તરક્કી માટેની દુઆ કરવામાં આવી. અને પૂરા દેશવાસીઓને હું ઈદ ઉલ ફિત્રના પવિત્ર અવસરે મુબારકબાદ પેશ કરું છું અને ભાઈચારો અને શાંતિથી જે ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો તે બદલ એમાં સાથ સહકાર આપનાર પોલીસ પ્રશાસનનો પણ હું શુક્ર અદા કરું છું. પોલીસ પ્રશાસને પોતાની કામગીરી બહુ સારી રીતે બજાવી. તો બસ એક જ છે કે ઈદના પવિત્ર દિવસે અમે અમારા પૈગંબર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના તરીકે જીવન પર ચાલી અને એમની બતાવ્યા હુઆ જીવન પર ચાલી અને એમના નકશે કદમ પર ચાલી અને શાંતિથી આ જિંદગી આપણી ગુજારીએ. શાંતિ ઓર સુખીમય જિંદગી બધાની થાય તેવી મારી દુઆ છે.